તો આ તરફ વરસાદના કારણે વલસાડ જિલ્લામાં સત્તાવન રસ્તા અત્યાર સુધીમાં બંધ થઈ ચૂક્યા છે. કપરાડા તાલુકાના કુલ વીસ રસ્તા બંધ છે. આ તરફ ધરમપુર તાલુકાના પણ બાર રસ્તા બંધ છે. વલસાડ તાલુકાના દસ અને પારડી તાલુકાના આઠ રસ્તા બંધ હાલતમાં છે. વાપીના ચાર અને ઉમરગામ તાલુકાના ત્રણ રસ્તા અત્યારે બંધ છે. ઉપરવાસમાં સતત વરસાદને લઈને નદીની સપાટીમાં વધારો થયો છે અને તેને લઈને વલસાડ જિલ્લામાં હાલ સત્તાવન જેટલા રસ્તાઓ પ્રભાવિત થઈ ચૂક્યા છે, જ્યાં વાહન વ્યવહાર હાલ બંધ છે. તો વલસાડ જિલ્લામાં સતત મેઘરાજાની પધરામણી જોવા મળી રહી છે અને સત્તાવન રસ્તાઓ પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કપરાડા તાલુકામાં કુલ વીસ રસ્તા પર પાણી ભરાયેલા છે, જેને બંધ કરી દેવામાં આવ્યા છે. આ વીસ રસ્તા ધરમપુર તાલુકાના બાર રસ્તા પર બંધ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા બ્રજેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. બ્રજેશ, વલસાડ જિલ્લામાં કુલ કેટલા રસ્તાઓ અત્યારે પ્રભાવિત ને ત્યાંની શું સ્થિતિ છે?
જી, ઉપરવાસમાં પણ ભારે વરસાદ હોય વલસાડ જિલ્લાની અંદર સત્તાવન જેટલા રસ્તાઓ બંધ થયા છે. ઉપરવાસમાં વરસાદને કારણે કપરાડા તાલુકાના વીસ, ધરમપુરના